હેલો ફ્રેન્ડ્સ, કુકિંગ રેસિપીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શાક વેજીટેબલ, આપણે મુઠિયા બનાવીશું. તો વેજીટેબલ મુઠિયા બનાવવામાં આપણે શાકભાજીની વધારે આપણે ઉપયોગ કરીશું. તો મેં અહીંયા એક કપ જેવું મેં ગાજર લીધું છે, એક કપ જેવી કોબીજ, આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખી છે. તમે લસણ સ્કીપ્સ કરી શકો છો. મેથી, લીલા ધાણા, ગરમ મસાલો, વરિયાળી, તલ. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું. આ બધા શાકભાજી નાખવાથી આપણા મુઠિયા એટલા ટેસ્ટી બને છે અને વધારે આપણે શાકભાજી નાખીશું. દૂધી પણ તમે ખમણી અને એક કપ જેવી તમે નાખો તો મુઠિયા છે એ બહુ સારા એવા બને છે. પણ મેં કિપ્સ કર્યા છે અને આદુ લસણની પેસ્ટ મેં એડ કરી છે, વરિયાળી એડ કરી છે એક ચમચી જેવી અને એક ચમચી જેવા મેં અહીંયા તલ એડ કર્યા છે સફેદ, અને ઉપરથી એક ચમચી અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કર્યો છે. ઉપરથી આપણે લાલ મરચું પાવડર એડ કરીશ. અડધી ચમચી જેટલું મેં હળદર પાવડર એડ કર્યું છે અને 2 ચમચી જેવું મેં જીરા પાવડર એડ કર્યું છે. તમે તીખાશ જેવી જોતી હોય તેવી તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. મેં અહીંયા લીલા મરચાં એડ કર્યા છે એટલે તીખાશ આપણે જોઈએ એ પ્રમાણે એડ કરીશું અને ઉપરથી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને અડધું છે લીંબુ એ આપણે એડ કરીશું. આ રીતે આપણે લીંબુનો રસ એડ કરી અને બરાબર આપણે વેજીટેબલ બધા શાકભાજી છે એને બરાબર મિક્સ કરી અને હાથની મદદથી અને દસક મિનિટ સુધી આપણે રહેવા દઈશું એટલે એમાંથી પાણી છૂટું થશે. તો આપણે એમાં જ પાછો લોટ બાંધીશું. તમે જોઈ શકો છો કેટલો સરસ શાકભાજી આપણે એકદમ શિયાળાની ઋતુમાં લીલા અને તાજા ફ્રેશ હોય છે. તો અત્યારે આ મુઠિયા બનાવો તો સારા એવા બને છે. તમે નાસ્તામાં અથવા તો લંચ બોક્સમાં અથવા તો ડાયટિંગ માટે પણ તમે આ મુઠિયા ખાઈ શકો છો. એટલા સરસ આ મુઠિયા બને છે. હવે આપણે દસક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને રેસ્ટ થવા દીધું છે. હવે આપણે એમાં બધા લોટ મિક્સ કરી અને આપણે મુઠિયા બનાવીશું. તો મેં એક કપ જેવો મેં અહીંયા ઘઉંનો લોટ એડ કર્યો છે ઝીણો. તમે કરકરો પણ એડ કરી શકો છો, ભાખરીનો અથવા તો ઝીણો પણ એડ કરી શકો છો. અને એક ચમચી જેટલું મેં અહીંયા એક કપ જેટલો મેં અહીંયા ચણાનો બેસનનો લોટ એડ કર્યો છે અને એક કપ જેવું મેં અહીંયા ચોખાનો લોટ એડ કર્યો છે.
હવે આપણે એનો લોટ બાંધી લઈશું. પાણીની એવી થોડીક એવી જરૂર પડશે તો આપણે પાણી એડ કરીશું અને આ રીતે આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો તમે આ મુઠિયા ક્યારેય ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. અને મારે અહીંયા થોડીક 2 ચમચી જેવી પાણીની જરૂર પડી છે એટલે મેં પાણી એડ કર્યું છે. અને આ રીતે તમે લોટ બાંધશો તો આપણે લોટને પણ રેસ્ટ થવા દઈશું એટલે લોટ એકદમ સારો એવો ફૂલી અને આપણે અહીંયા ખાવાના મીઠા સોડા કે ઈનો કે કોઈ પણ જાતનો ઉપયોગ કર્યા વગર આપણે આ મુઠિયા બનાવીશું તો એટલા સરસ સોફ્ટ અને સારા બનશે. આ મુઠિયા બનાવવામાં 10થી 15 મિનિટ જેવી આપણે તૈયારી કરવામાં વાર લાગે છે. તો ફટાફટ વેજીટેબલ થઈ ગયા હોય, સમારાઈ ગયા હોય તો જલ્દી બની જાય છે. અને આપણે લોટ છે એને દસક મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા દઈશું એટલે આપણા મુઠિયા છે એકદમ સરસ એવા ફૂલી અને રેડી થઈ જાય. હવે અહીંયા મેં એક પ્લેટ લીધી છે ઢોકળિયાની, એમાં આપણે તેલથી ગ્રીસ કરીશું અને ગ્રીસ કરેલી ડીશ છે એને આપણે એમાં મુઠિયા વાળી લેશું. તો મેં અહીંયા તેલવાળા હાથ કરી લીધા છે. આ રીતે આપણે હાથની મદદથી બધા મુઠિયા એક પછી એક વાળી લેશું અને પ્લેટમાં મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપણા મુઠિયા તમે વઘાર્યા વગરના પણ ખાઈ શકો એટલા સરસ એવા બની અને રેડી થઈ જાય છે. તમે ક્યારેય ન બનાવ્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે આ મુઠિયા કેવા લાગ્યા છે. હવે અહીંયા પાણી પણ આપણું ઉકળી અને એકદમ રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાં પ્લેટ મૂકી દઈશું અને એક પછી એક મુઠિયા બધા એમાં પ્લેટમાં મૂકી દઈશું, એડ કરતા જશું. હવે આપણે એને બફાવા દઈશું 20 મિનિટ સુધી. આપણા ઢોકળા છે એ બફાઈ જાય એટલે 20 મિનિટ પછી આપણે ચપ્પુની મદદથી આપણે ચેક કરીશું કે આપણા ઢોકળા બફાઈ ગયા છે કે નહીં. તો હવે થોડાક એવા આપણે બફાવા દઈશું. તમે જોઈ શકો છો ચીપકે છે એટલે મેં હવે પાછું 5 મિનિટ જેવું આપણે એને ચડવા દઈશું એટલે એકદમ સારા એવા બફાય અને સોફ્ટ એવા બની જશે. હવે આપણે 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. હવે આપણા મુઠિયા છે એ બરાબર સરસ એવા બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે ગેસની આંચ બંધ કરીશું અને મુઠિયાની પ્લેટ છે એને બહાર કાઢી લઈશું.
હવે એને થોડીક વાર આપણે ઠંડા થવા દઈશું, દસક મિનિટ જેવું. આપણા મુઠિયા ઠંડા થઈ જાય એટલે આપણા એના પીસ છે એકદમ સરસ એવા કટિંગ થાય છે. તો આ રીતે આપણે અડધો અડધો ઇંચના આપણે ટુકડા આપણે પીસ કરીશું ચપ્પુની મદદથી. ચપ્પુ છે એ ધારદાર હોવી જોઈએ તો આપણા પીસ એકદમ સરસ એવા બની અને રેડી થઈ જાય છે. તમે ક્યારેય મુઠિયા ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. અને આ મુઠિયાનો સ્વાદ એકદમ સરસ એવો આવે છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો વઘાર માટે મેં અહીંયા 2 ચમચી જેવું તેલ એડ કર્યું છે. મેં અહીંયા સિંગ તેલ લીધું છે. સિંગ તેલમાં મુઠિયા બહુ ટેસ્ટી અને સારા લાગે છે આ મુઠિયા. તો તમે ક્યારેય સિંગ તેલમાં ન બનાવ્યો તો આ વઘાર એમાં કરશો એટલે એકદમ સરસ ઢોકળા જેવું ટેસ્ટ આવશે. તો એક પ્લેટમાં કાઢી લેશું અને ત્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે. હવે આપણું તેલ પણ એટલું ગરમ થઈ ગયું છે તો આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું. હવે આપણી રાઈ પણ ફૂટી ગઈ છે. એક અડધી ચમચી જેવી રાઈ ફૂટી ગઈ છે એટલે આપણે હિંગ એડ કરીશું અને ઉપરથી લીલા મરચાં મેં એડ કર્યા છે તીખાશ માટે, એટલે તમે એમનામ પણ મરચાં તમે ખાઈ શકો છો. અને 10થી 12 જેટલા મીઠી લીમડીના પાન એડ કર્યા છે અને આપણે બરાબર વઘાર થઈ ગયો છે. તો હવે આપણે મુઠિયા છે એને આપણે એડ કરીશું. મરચાં પણ સતરાઈ ગયા છે એકદમ. હવે ઉપરથી મેં અહીંયા તલ અડધી ચમચી જેવા મેં તલ એડ કર્યા છે, એ પણ ફૂટી જાય એટલે આપણે ઢોકળા છે એડ કરીશું અને લીલા ધાણા ફ્રેશ નાખ્યા છે મેં અહીંયા અને હલાવી લઈશું બરાબર. એટલે લીલા ધાણાની સ્મેલ છે એકદમ સરસ એવી બેસી જાય છે અને આપણે આ રીતે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું.
આ રીતે તમે ક્યારેય પણ મુઠિયા ન બનાવે તો જરૂરથી ટ્રાય કરજો. અને શિયાળાની ઋતુમાં બધા શાકભાજી એકદમ સરસ એવા હોય છે માર્કેટમાં અને બનાવવામાં બહુ વારે નથી લાગતી, ફટાફટ બની જશે. તમે ટિફિનમાં પણ ખાઈ શકો છો અને એમનામ વઘાર્યા વગરના પણ તમે સર્વ કરી શકો છો. ત્યાંથી ઉપરથી ગાર્નિશ માટે મેં લીલા ધાણા એડ કર્યા છે, એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું અને હવે એક પ્લેટમાં કાઢી લઈશું.